મિત્રો, ફરીથી એકવાર આપણી ચેનલ Technical Gujaratમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડિયો તરફ આગળ વધતા પહેલા તમને આ માહિતી સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ માહિતી વિડિયો નાખવા મને પણ આનંદ થાય કે મારા વિડિયોથી લોકોને ઉપયોગી બને છે. ચાલો મિત્રો, આજના વિડિયો તરફ આગળ વધીએ. નવી દિલ્હી, ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ ની મોનેટરી પોલિસી કમિટી એમપીસી ની ત્રણ દિવસની બેઠક બુધવાર ચાર જૂનથી શરૂ થઈ રહી છે. બેઠક બાદ કમિટીના અધ્યક્ષ અને ના ગવર્નર સંજય મલ્હોત્રા શુક્રવાર છ જૂનના રોજ બેઠક દરમિયાન લેવાયેલા નિર્ણયોની વિગતવાર માહિતી આપશે. નિષ્ણાતોનું માનવું છે કે આરબીઆઈ રેપો રેટમાં હજુ પણ ઘટાડો કરી શકે છે. જો Reserve Bank of India repo રેટમાં ફરી ઘટાડો કરશે, તો જે લોકોની લોન ચાલુ છે તેઓને ઘણો ફાયદો થશે. આ સાથે જ જેઓ લોન લેવા જઈ રહ્યા છે તેઓને પણ ઓછા વ્યાજે લોન મળશે. નિષ્ણાંતોનું માનવું છે કે મોંઘવારીનો દર ચાર ટકાના લક્ષ્યાંકથી નીચે રહેતા આરબીઆઈ વ્યાજ દરમાં શુક્રવારે સતત ત્રીજી વખત શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરી શકે છે. આનાથી અમેરિકી ટેરિફના કારણે ઊભી થયેલી ગ્લોબલ અનિશ્ચિતતા વચ્ચે ભારતની અર્થવ્યવસ્થાને ટેકો મળશે. આપને જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ફેબ્રુઆરી અને એપ્રિલમાં રેપો રેટમાં શૂન્ય પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો હતો, જેના કારણે તે છ ટકા પર પહોંચી ગયો છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમી રેપો રેટમાં શૂન્ય પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કરાયા બાદ મોટાભાગની બેંકોએ તેમના repo linked external benchmark lending rate E B L R અને marginal cost based lending rate M C L આરમાં ઘટાડો કર્યો છે. રેપો રેટ ઘટવાથી બેંકોના લોનના વ્યાજ દરો ઘટે છે, જેનાથી હોમ લોન, વ્હીકલ લોન અને પર્સનલ લોન સસ્તી થાય છે. નિષ્ણાંતોનું માનવું છે કે રેપો રેટ ઘટવાથી બેંકોના લોનના વ્યાજ દરો ઘટશે, જેનાથી હોમ લોન, કાર લોન અને વ્યક્તિગત લોન સસ્તી થશે. ઓછા વ્યાજ દરથી ઉદ્યોગો અને વ્યવસાયોને રોકાણ અને વિસ્તરણ માટે પ્રોત્સાહન મળશે. સસ્તી લોનથી ગ્રાહકોનો ખર્ચ વધશે, જે રિટેલ, ઓટોમોબાઈલ અને રિયલ એસ્ટેટ ક્ષેત્રોને ફાયદો કરશે. અમેરિકાના ટેરિફ વધારાથી નિકાસ અને ઔદ્યોગિક ઉત્પાદન પર અસર થઈ શકે છે, જેને સંતુલિત કરવા આરબીઆઈ આ પગલું ભરી રહ્યું છે. ઇક્રા રેટિંગ એજન્સીના ચીફ ઇકોનોમિસ્ટ અદિતિ નાયરે જણાવ્યું કે ચાલુ નાણાકીય વર્ષમાં મોંઘવારીનો દર ચાર ટકાની આસપાસ રહેવાની શક્યતા છે, જેથી આરબીઆઈ હજુ પણ રાહત આપી શકે છે. તેમણે કહ્યું કે આવતા અઠવાડિયે રેપો રેટમાં શૂન્ય દશાંશ બે પાંચ ટકાનો ઘટાડો થવાની આશા છે, જે બાદ બે પોલિસી રિવ્યુમાં વધુ બે વખત ઘટાડો કરવામાં આવશે, જેનાથી સાયકલના અંત સુધીમાં રેપો રેટ પાંચ પોઈન્ટ પચીસ ટકા થઈ જશે. મિત્રો, મને આશ છે કે તમને આ વિડિયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતગાર વિડિયો તમારા સુધી પહોંચી શકે.